આમોદ તાલુકાના નવા દાદાપોર ગામ પાસે કેનાલ આવેલી છે, જેમાં હાલ નહેર વિભાગ દ્વારા પાણી છોડવામાં આવી રહ્યું છે, જે નવા દાદાપોર ગામના લોકો માટે એક મુસીબત સાબિત થઈ રહ્યું છે. તો વધુ પડતી પાણીની આવકના પગલે નહેરના પાણીથી ગામ લોકોને અવરજવર કરવાની પણ તકલીફ પડી રહી છે. જ્યારે ગામ લોકોના ઘરોના ખારકુવા જે છે એમાં નહેરના પાણીને લઈને ભરાઈ જતા ગામ લોકો ખુલ્લામાં શૌચ કરવા મજબૂર બન્યા છે. કે જ્યાં ઉલ્લેખનીય છે કે આમોદ તાલુકાના નવા દાદાપોર ગામના સરપંચ મહેન્દ્રસિંહ ઠાકોરે મીડિયાને વાત કરી હતી અને જણાવ્યું હતું કે વધુ પડતી પાણીની આવકના પગલે કેનાલનું પાણી બહાર ફેલાઈ રહ્યું છે, જેના પગલે ગંદકીનું સામ્રાજ્ય જે છે બની રહ્યું છે, જ્યાં મચ્છરો થકી ગામમાં રોગચાળો ફેલાઈ શકે તેવા દહેશત વ્યક્ત કરવામાં આવી છે.
દાદાપોરની અંદર ચકલા અડવાલાથી વાડિયા માઇનોર કેનલ આવેલી છે. તે કેનલ તૂટી જવાના કારણે ખેડૂતોને ઘણું નુકસાન થયેલું છે. તુવેર તો બળી જશે એવું લાગે છે અને ગામની નજીકની અંદર પસાર થયેલી છે કેનલ, તે લોકોને અંદર ઘરોની અંદર પાણી પહેરી ગયેલું છે ને લોકોને ઘર વખરી થયેલી છે અને મજૂરી કરીને લોકો ગામ લોકો જીવે છે પરિવાર, એ લોકો તો રાતે સૂતા હતા ને ઘરની અંદર પાણી પહેરી ગયું છે. એમને ઘર વખરી પણ અંદર થયેલી છે નુકસાન અને લોકોના ખાર કૂવા બેસી ગયા છે અને લોકોને બહુ જ નુકસાન થયેલું છે, મોટા પાયે નુકસાન થયેલું છે. આ કેનલથી તૂટવાના વારા ઘડીએ દર સાલ તૂટવાના કારણે ગામની અંદર બહુ નુકસાન થાય છે. એની ભરપાઈ કોણ કરશે એ અમારા સરકારશ્રીને એક તપાસ કરી અને આગળની કાર્યવાહી કરવા વિનંતી છે.
અમારે પાણીની બહુ નડતર છે. ચોમાસે હરખું છે અને અત્યારે હરખું રહ્યા છે. બધા હવાર મેં આવતી કાલને કેનલ ચાલતી હતી રમઝટ ફૂલ પાવર મેં કેનલ વાળો દુઃખ બહુ દે છે. કોઈ પાણીનો નિયમ કાર કરનાર છે નહીં. આવવા જવાય દુઃખ તકલીફ પડે છે. અત્યારે વાડામાં એટલું પાણી છે, આગળ એટલું પાણી છે, ચોમાસે એવું છે, અત્યારે એવું એ છે. હું અમે ગરીબી એટલે અમારું કોઈ ધ્યાન જ દેવાવાળું નહીં. સરપંચને વાત કરીએ છીએ, ડિપોટીને વાત કરીએ છીએ, અમારી કોઈ ફરિયાદ સ્વીકારવા તૈયાર નહીં. ખેડૂતને ફાવે એમ પાણી છોડી દે તો કેનલ પર મેકેલા માણસોને તમારે બે શબ્દો કહેવાની જરૂર નહીં પડતી કે ભાઈ તું તારી રીતે પગાર લેશે, તારી રીતે પાણી છોડ. એ પોતે આવતો નહીં. હું જ મારી મરજી મુજબ હું જઈને પાણી છોડી દઉં એટલે અહીંયા કોઈ નીતિ નિયમ રહેતો નહીં. કેનલ સલકાઈ જાય, સાઈટો પર તૂટી જાય, પાણી વાળામાં પેહી જાય, ઘરોમાં પેહી જવાની સંખ્યા, તો અમારે રહેવું કેવી રીતે? બૈરો છોકરાને જીવાડવો કેવી રીતે?
અમારે કરવું શું હવે? અમારી ફરિયાદ કોણ સ્વીકારે?
નહેર ફાટી જાય તો ઘરમાં પેસી ગયું. તમારે જવું કઈ રહીને ભૂવું કે ફાક અમારે ડબક દેવાય બેસી જાય, તમારે જવું જ કઈ બોયને. ઘરમાં ને ઘરમાં ભરાઈ રહ્યા ને એક તો પાણી બહુ આવે, રાત પાળી કઈ જવું નહીં, કઈ આવવું હું તે હું નહીં રાતની.